હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો એવી આશા રાખું છું. હર હર મહાદેવ. આજ રોજ અત્યારે અમે ઉચડી ગામે જે સાંઈનાથ ફાર્મ બાબુભાઈ નાથાભાઈ નાકરાણીના ફાર્મે આવેલા છીએ અને બાબુ દાદાના ફાર્મે આજે જે Katha kar RameshBhai oza છે એ પધારી રહ્યા છીએ. તો તમે અમારા વિડીયોની અંદર બનાવી રહ્યો. અમે જે રમેશભાઈ ઓઝા જે બાબુ દાદાના ફાર્મે આવ્યા છીએ તેના અમે પણ તમને દર્શન કરાવું છું. તો અમારા વિડીયોની અંદર બનાવી રહેજો અને આખો અમારો વીડિયો જોજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર દર્શક મિત્રો, તો અત્યારે અમે આવી ગયા છીએ ઉચડી ગામે સાંઈનાથ ફાર્મની અંદર, જે બાબુભાઈ નાથાભાઈ નાકરાણી તેમનો આ ફાર્મ છે. આપ જોઈ શકો છો ફાર્મની અંદર કેટલા ફૂલ ઝાડ, વૃક્ષ અલગ અલગ, અને થોડીક ક્ષણોની અંદર જ આ ફાર્મની અંદર જે Katha kar RameshBhai oza, જેમનું ખૂબ મોટું નામ છે, તે આજે સાંઈનાથ ફાર્મે પધારી રહ્યા છે. તમે અમારા વિડીયોની અંદર બના રહેજો. અમે તમને સાંઈનાથ ફાર્મની અંદર જે Katha kar RameshBhai ozaના દર્શન કરાવશું અને અમારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન આપણને મળતી રહે છે. તો થોડીક ક્ષણોની અંદર જ રમેશભાઈ ઓઝા પધારી રહ્યા છે.
હાલ છે સંધ્યા.
હા, જઈએ.
ત્યાં બેસી જાઓ. દૂર રહેજો.
હા, બેસો.
તું બેસ બેસ. બસ બોલો.
લઈ આવો.
લાગવાનું હાલો બરાબર. પછી ત્યાં ઉતાવળ છે થોડી બધી.
સાઈડ લે, સાઈડ લે બધા. ગરમ.
ભાઈ, તું નારિયેળ પાણી પીધું છે?
પગે લાગી લે.
આવી જાઓ.
દાદા બોલ.
દાદા બોલાવે.
આવું છું. જય શ્રી કૃષ્ણ.
તો કેવું કે?
તારું શું નામ છે? કેટલામું ભણે? આવો. કેટલામું ભણે?
સિનિયર.
સિનિયર.
ઇંગ્લિશ મીડિયમ છે ને.
તારું શું નામ છે?
જીયા.
કેટલામું ભણે?
ટકાવારી કેટલી આવી બાપુને કે બાપુ?
પર્સન્ટેજ કેટલા છે તારે?